હું છે
તે મને છોકરા રમાડો ને ભાઈ, છોકરા તડકાના કેમ કે
કેટલું મસ્ત.
વાહ ભાઈ વાહ. સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં? તો અત્યારે છે ને વાગી ગયા છે નવ દસ વાગવા આવ્યા છે. કેમ કે છે ને હું તો હતો હમણાંથી એક લાંબી ઊંઘ નહોતી કઈ, તો હું તો અરવિંદભાઈનો ફોન આવ્યો તો અત્યારે કે ઘરે મહેમાન આવ્યા છે તો તું મારા ઘરે આવે. તો ફટાફટ કે આવ્યો, અત્યારે બહારથી મહેમાન આવેલા છે તો ઉઠી ગયો ને હવે જાઉં છું પેલા ત્યાં જઈ આવું. તો અરવિંદભાઈનો ફોન આવ્યો હતો, એ જાય છે મેળે ને મને નહોતી ખબર કે મેળે જાય છે. મને કીધું નહીં કે મહેમાન આવ્યા છે ઘેરે, સબસ્ક્રાઈબર તો ઘેરે આવો. તો આ બધા સબસ્ક્રાઈબર આવેલા છે, ઉષા કોટડાને ગયેલા હતા તે રોકાણા હતા બધા. કેમ છે બધાને, સારું ને? હા તો વાંધો નહીં. તમે કેમ ભાઈ કીધા વગરના જાવ છો મેળે?
કહેવાનું નહોતું તમને, તમે વાત અમને કહેતા વિના મેં જાય ને એટલે.
કાંઈ વાંધો નહીં, જો બધા બેઠા છે
અહીંયા રાખે.
તો આજ તો તમારે હારે જ આવવાની. જો ફેમિલી મહેમાન તો વહી ગયા, પણ અત્યારે એક પ્રોબ્લેમ થઈ ગયો છે. અરવિંદભાઈની જાતા ને મેં નક્કી કર્યું, મેં કીધું હાલો નહીં બધા કીધું ના કહે છે તો મેળો ભરાણેલ છે. મેં કીધું મેળે જઈ આટો મારવા, કેમ કે ત્યાં મારો એક ફ્રેન્ડ આવેલા છે તો એને મળવાનું હતું. એ કહેતા હતા ને એ બાને મેળો થઈ જાય. આશુબેનને ફોન કર્યો તો કે લે મારે આવવાનું છે, તો હવે જવું પડશે ઘેરે. આશુબેનને ફોન કરી દીધો તો જાઓ હવે ઘેરે પાછો. ઘરે પૂગી જશો ને અત્યારે તો ઘરે ગાર થતી ને આશુબેન તૈયાર થઈ ગયા લાગે આમ દેખ. હે બા ગાર કરતા
આશુબેન ગાયર કરતા હા અંદર જય શ્રી કૃષ્ણ જય માતાજી ને તો બેઠા હોય.
હે
આશુબેને ગાયર અધૂરી મેલ દીધી.
ગાર અધૂરી કેમ મૂકી દીધી? હવે તમે કરશો આજ કેમ કોને ખબર કે આવું જ છે મેળે.
હવે હું કરી નાખી.
અમારે તો એમને હું તો ખાલી વાત કરી હતી તા બેન તાર થઈ ગયા. મારા પપ્પા અત્યારે નીવરા હે
દવા છાંટી નીકળી છે બાપા સીતારામ ને જય ભોળાનાથ ભાઈ. જાહેરમાં દવા છાંટતો જય માતાજી.
જાહેરમાં દવા છટાઈ ગઈ છે ને આશુબેન થઈ ગયા છે તૈયાર ફટાફટ હો. એટલી ઉતાવળમાં તો કોઈ જ આશુ તૈયાર નહીં થઈ.
બધાને જય માતાજી, જય મા મંગલ. ને જનકનો ફોન આવ્યો, જનકભાઈ કે મેં આવું છે, એ તો મસ્તીમાં કહેતા હતા. મેં તો ગાય અધૂરી મેક દીધી ને થઈ ગયા તાર મેળ.
એટલે કે મારું થોડું નક્કી હતું તો મારી ઉપર ખીજાવા મળી. મેં તો ખાલી વાત કરી, મેં કીધું ન કરતો હું અરવિંદને હારે વિયો હતા એની એની ગાડીમાં બે, એવું નક્કી હતું.
એટલે એવડા હારે જવાનું તો મને નહોતી લીધા, તો ખાલી એમને પૂછવા હાટું જ ફોન કર્યો તમે તારથી.
તો કાંઈ નહીં, Mahuva મેળો ભરાણેલો છે, ખીયર તો એમને વહી ગયા. આપણે મેળો કરવા તો જઈ નક્કી કર્યું છે તો જઈએ. અરવિંદભાઈની રસ્તામાં ઊભા છે વાટે, તો હળવું હળવું નીકળીએ.
તે મને કીધા વગરનો મેળા કેમ વી આવ્યો?
અમારો પ્લાન નતો એમ હતું, અચાનક જ આવ્યા હતા પ્લાન.
હે અચાનક આવ્યા? જવા ગયો. હાલા ભાઈ, શું પ્લાન છે હવે? હજી મેળામાં પીગા પણ આ ભાઈ આવડા ભાઈ સબસ્ક્રાઈબર એટલા મળે છે ને ટેમ જ નહીં રોજ મેળામાં જાવ ને તો જો આ શું ભાઈ આમ છોકરા તમારા બોડી વાળા ભેગા થઈ ગયા છે અહીં, બોડી વાળા છોકરા રંબાડો ને ભાઈ, છોકરા તડકાના તો ભાઈ નહીં અહીંયા તમારે તો નો ભાઈ મેળો કરવા.
મેળામાં જવાનું હતું અમારે.
હા આ બધા આમ જો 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 એટલે આશુબેન ને ગયા છે મેળો કરવા ને અમે છે આમ જવાનું છે થોડુંક મંદિર છે ને એ સાઈડ, કેમ કે અમારા એક મિત્ર આવેલા છે ને તો એને મળવાનું છે, તો જાય છે એની પાસે. ને આશુબેન ની બધા ગયા છે મેળો કરવા.
તમે બધા મેળામાં આવ્યા ને મસ્ત હે, છોકરા રમે ને છે, અલગ જ છે. તાર રમવું તું બી? હે રમવું? એમાં રૂપા બેન ને બધા ઊભા.
રમવાનું કેટલું મસ્ત.
અવિનાશ ને ઠેકા મારવા લઈ જાવ, હજી નાનો છે પણ કા છોકરા રમે. તમારે ત્યાં રમવાની?
અમારે આમ જાવું છે માથે ઘડીક કમીને જાય.
તો આમ આગળ જાય કેવા સરખા આવે, પછી આ નાના નાના છોકરાને બેહું બેહાડશું. બધા ફરી ફરીને થાકી ગયા ને બેસી ગયા. તમે કામી
બહુ બહુ થાકી ગયા, હવારથી ની વાત છે. આ કઈ સંભળાતું નહીં પણ તોય બેહી ગયા, શું કરું કહો?
તડકો બહુ લાગી જાય, આમ કારેક બહાર નીકળે ને એટલે તડકો બહુ લાગે. તો હવે શાંતિથી ઘડીક પોરો ખાઈ લઈ, પાણી પી લઈ.
આશુબેન ને એ તો બધા મેળો કરે છે ને અમે આ ભાઈને મળવા પૂગી ગયા છે. જો આ ભાઈને કેમ કે જોયા જ હશે, રાજકોટથી છે ને બહુ મોટું એવું નામ છે ભાઈ.
કેમ છો?
ટેક કન્ટેન્ટમાં Gujarati માં આ ભાઈ કન્ટેન્ટ બહુ જોરદાર બનાવે.
મોટું એવું
કેદું નામે બે ભાઈ વાત કરતા કે મળીએ મળીએ, આજ મુલાકાત થઈ ગઈ.
અને આજ મળી ગયા, બરાબર.
કે શું કહો
નહીં, મેં એવું તો હું Mahuva આવ્યો એટલે જેકભાઈ, મેં એમાં એવું તો મારે એક અહીં મળ્યા હતા ફોલોવર, એણે સ્ટોરી મૂકી એટલે મેં જેકભાઈ મેસેજ આવ્યો. મને ખ્યાલ તો હતો જેકભાઈ Mahuva સાઈડ રહે છે. મેં કીધું કાંઈ નહીં, સોળ તારીખ સુધી હું અહીંયા Mahuva માં છું, તમે આવો મળીએ.
પણ
બસ સારું થયું આવી ગયા, મળીએ. ગુજરાતના રો લાઈફમાં જે બિગેસ્ટ વ્લોગર છે, મળીને ખૂબ આનંદ થયો.
એવું કઈ નથી હવે એમને અમારા બે ભાઈને વાત તો ઘણા ટાઈમથી થઈ હતી પણ આજ મુલાકાત થઈ ગઈ, બાકી મજા આવી. એટલે જો હું થયું સબસ્ક્રાઈબર મળી ગયા.
તારે કઈ ગેમું નહીં ને હવે આમ આગળ જોઈ છે, ગમે તો લેશું. ને આમ ઘણી મસ્ત મસ્ત છે બધું. આમાં કઈ ગમશે તો લેવું. આગળ આવેલા હતા સબસ્ક્રાઈબર મળવા આવ્યું, ભેગા થઈ ગયા. કાંથી છો તમે?
અમે છે હું એ રશિયાથી છું, આ લોકો કરી આવી છે.
હા, મજા આવે બધા મળવા આવે ને આમ ભેગા થાય તો. હવે આગળ જઈએ.
અમે આવ્યા છીએ અહીંયા તો આવડા સબસ્ક્રાઈબર મળી ગયા અહીંયા. તો આશુબેન નું છોડ્યું આમ આવડે છે ને મફતમાં મફતમાં ટિકિટ વગરનો મેળ કરી લીધો. આવડા આવડા નહીં આવડા જો અહીં જરા આશુ નહીં જો આવડા ટિકિટ બિકિટ દે દો ભાઈ અમારા સબસ્ક્રાઈબર ને, એમ નો હાલે.
એમની સોડિયું રમે તો એમ કે ભાગવું નહીં એમ.
મફતમાં મેળો કરે, મફતમાં મેળો. વાહ ભાઈ વાહ, જો મળી ગયા છે નિશાળીયા પ્રવાસમાં આવ્યો એક દિવસનો.
ફેમિલી મેળાની અંદર જતા પણ હવે કેન્સલ રાખી દીધું થયું, મોડું થઈ ગયું. અત્યારે ત્રણ વાગી જાય સવાર દીની વાત, એમાં બે કલાક તો આવડા વાટ જોઈ. અને તમે મેળો કરી લીધો કે? તો બસ આવડા બધા મેળો કરી લીધો. અમે અમારા જે કામ હતું મિત્રને મળવાનું મળી લીધા ને હવે હળવું આમ હાલ્યા જાય છે ખરીદી કરતા કરતા. ઓહો, ખરીદી લાટ કરી લીધી. હાલો ભાઈ, આ સોડી છે ને આશુ પાસે રહી, બીજા કોઈ પાસે જાતી નહીં. એ તમારી સોડી કેમ આશુ પાસે રહી? બીજા કોઈ પાસે નહીં જતી. આશુ હેરાન કરી દીધી આજ. હું લેવું?
ખુરશી લેવી છોકરા હાટુ.
છોકરા તો ખુરશી લેવાની રૂપા લે તો આપણે બેન કઈ લેવું હે?
હા લઈ લઈએ.
એને લેવી ખુરશી લેવી.
આમ તમારું?
ઉદઘાટનમાં આવ્યા તો નહીં.
હા ભાઈ, તો બધા સબસ્ક્રાઈબર મળી ગયા છે.
હા, એ બાંધ દેવા, એ તો બંધાઈ જાય.
લેવાનું હે?
હા
હે તો હાલો ભાઈ આપી ગયો. તો ભાઈ અમે આવ્યા હતા શેઠની દુકાને ને સબસ્ક્રાઈબર છે શેઠ આપણા બ્લોગ જોવે એટલે આપણને આ ફ્રીમાં આપી દે, આપણે પૈસા નથી દેવાના કાંઈ. હાલશે ને શેઠ? હે હવે કેમ ને બોલતા કાંઈ? તો વાંધો નહીં ભાઈ, મસ્તી કરું છું, એવું કઈ નહીં, પૈસા દઈને જાય. કાં તમારા પાટલા હું ખોવાઈ ગયા?
ખોવાઈ ગયા, હું ગોતવા ગયો તોય નહોતા સીધા. હવે આવે
હવે હાલ્યા આવે છે આમ તો, ઓલે પરે છે તો હાલ્યા આવે.
હજી હજી ખોલતા ખોલતા આવ્યો. બાનું આપણું કાઢે હો ભાઈ.
જો આમ જો જો એ ભાઈ અડધી કલાક થી વાટે ઉભા, હાલો ની હવે, આમ થોડું હોય કઈ.
વાટે તો અમે હતા તમારી અત્યાર સુધી. સવારના વાટે તો ત્યાં કઈ નહીં. મેં પાંચ મિનિટમાં
આશુબેને છે ને આવું કઈક લીધું હે આ ચા બનાવવા, અને પેલા ભાવ કરાવ્યો અહીંયા, ભાવ કરાવ્યો કે તે સાડી ચારસો રૂપિયા કીધા. પછી આ આશુ એ ભાવ કરાવ્યો એ કે દોઢસો રૂપિયા.
આપી દીધી દોઢસો માં.
એટલો ભાવ ફેર પડે એટલે ગમે ત્યાં લ્યો ને ભાઈ, રસ્તામાંથી તો ધ્યાન રાખજો. સાડી ચારસો ની વસ્તુ છે ને દોઢસો માં આપી દીધું.
મને આવો, હાલો તમે નીકળો.
હા તો કઈ નઈ, આવડે ભાઈ એક શૂટ છે Mahuva માં, આપડે ભાગવું ને તારે
ઘેરે
આમાં ત્રણ જણા નો હાલે પણ હાલે છોડીને હવે તમને રાખવામાં જોતી.
તમે એટલા મળી ગયા ને તે વાત પૂછો મને. બધા ફોટા પાડે છે.
ઘરે પૂગી ગયા ફેમિલી ને, હાંજ પડી ગઈ છે આજ તો. ગાર થઈ ગઈ છે કમ્પ્લીટ તો. અને મારા મમ્મી છે ને ભેંસે દોઈ નાખી ને આશુબેન કંઈક ખરીદી કરીને લેવા છે, થોડીક ખર્ચો કરાવી દીધો છે મને.
લેવાનું એવું છે, તપેલી છે.
હો આ તપેલી તપેલીને મેં કીધું એમ લેવા જાવ તો ધ્યાન રાખજો બધા ખાસ.
ચારસો રૂપિયા કીધા હતા, દોઢસો રૂપિયા લીધી.
દોઢસો રૂપિયામાં લે
આશીબેન કે દોઢસો રૂપિયા દેવા દેવી ગયો.
બોલો કેવું બાર્ગેનિંગ હાલે, એટલે ધ્યાન રાખીને લેજો.
હા, મેળામાં એવું જ હોય, પાંચસો રૂપિયા કે ને બસો રૂપિયા ડબલ ભાવ હોય.
વાહ,
હા, શું ડબલ જ ભાવ હોય.
ત્રણ ગણો હોય, ત્રણ ગણો હોય.
ત્રણ ગણો ભાવ જ છો ને આનો. આજ જમવામાં બન્યું છે વેલોના દાણાનું વેલોનું શાક, દૂધ, રોટલો, પાપડ. આશુબેન થાકી જશે, બધા બેસી ગયા છે જમવા. જમી લીધું ફેમિલી, જમીન પછી છે ને હું કરતો હતો બ્લોગ એડિટિંગ ને હમણાંથી બે દિવસથી પાછી કમેન્ટ આવતી કે તમારા પપ્પાને નવું ટીવી લઈ ગયો. મારા પપ્પા તો હોઈ ગયા છે અને ટીવી છે ને એ ખરાબ નથી, મતલબમાં એ કોને ખબર, આ બ્લોગિંગમાં શૂટ કરું ને તો મોબાઈલમાં આમ દેખાય છે પટ્ટા પડે એમ, બાકી ટીવી મસ્ત રેડી ફર્સ્ટ ક્લાસ હાલે છે, એટલે આપણે કંઈ લેવું પડે એમ છે નહીં ટીવી. એટલે બધા કમેન્ટ બહુ કરતા હતા ને એટલે પાછું કહી દઉં, મારે કહેવું પડે. ત્રણ ચાર મહિના આવ્યું જાય ને એટલે એકવાર યાદ ચડાવવું પડે બધાને, ટીવી ખરાબ નથી એમ, કેમ કે એ એવી રીતનું બતાવે છે આમાં ખાલી, બાકી ખરાબ નથી. હવે એસડીઆરમાં તો શૂટ કરું શું હોય એ નથી ખબર, હવે એ ફોર્મેટ કંઈક છે એવું શૂટ કરું એમાં પટ્ટા પડે એવું દેખાય, બાકી કંઈ પ્રોબ્લેમ નથી ટીવીમાં, નોર્મલ જ છે. મારા મમ્મીની અત્યારે જોવાઈ ગઈ છે સિરિયલ, હવે હોવાની તૈયારી હાલતી છે. હે
મારી એકને જોવાની હોય એમાં કાંઈ વાંધો નથી, જોઈ દવા.
ટીવીમાં કાંઈ વાંધો નથી. બોરો પ્લસ ને એવું ભાઈ હે લગાડતા હતા બધા, લગાડતા હતા.
પાંચ રૂપિયા વાળું છે, પાંચ રૂપિયા.
એક દી મારા મમ્મીને લઈ જવા હે મારે મેળે જવું ને આપણે.
જાવું ને.
હા, મારા બાનું ઘણા પૂછતા હતા કે તમારા મમ્મીને કેમ છે આંખનું ઓપરેશન કરાવ્યું, અને તમારા હારે હતા ને બાજુમાં એ ભેગા છે હાલ.
હા.
હા હા, ઘણા ખરા પૂછતા હતા તમારું મને. બાકી અમે તો બે ભરું જઈએ તો મારે કંઈ મેળો હિરખો ન થાય, કેમ કે બધા મળતા હોય, પ્લસ હું તો છે ને જ્યાં મેન મેળો છે ને એના અંદર ગયો જ નથી, એટલે મળતા હોય તો પછી શું છે કે બધા ફોટો ને એવું પડાવું તો એમાં ને એમાં રહું એમ કે પ્રોપર મેળો ને એવું ન થાય ને તમે બધા મળો એટલે મજા આવે એમ. એટલે મેળો અમારથી આમ કહો તો આપણે જે પહેલાં જે હું પેલી રીતે મેળામાં જતો પહેલાં એ રીતનો મેળો હવે મારથી ન થાય, કેમ કે હવે મને નથી ખબર પણ બધા ભેગા થાય અને તમે બધા ભેગા થાવ મજા આવે. હું તો પૂછું કે કયા ગામથી છો એમ પૂછી લઉં, એટલે એ બધું મજા આવે એમ. પણ પહેલાં જેવો મેળો હવે અમારથી ન થાય, કેમ કે સબસ્ક્રાઈબર મળે. હવે તમે બધા વ્લોગ જો, પહેલાં હું વ્લોગિંગ ને એવું કંઈ કરતો નહીં, એટલે પહેલાં લાઈફ અલગ હતી ને હવે લાઈફ બદલી ગઈ એમ. પણ આ વખતે હું એક જગ્યાએ એવા મેળામાં જાય ને તેથી તમને પહેલાં કહીને જાય કે આ દિવસે હું અહીંયા મેળામાં આવી, આપણે આ સાઈડમાં બહુ બધા સબસ્ક્રાઈબર ભેગા થાય ને એટલે. અને ત્યારે છે ને હું આખો અમારો આખો શું કહેવાય કે હુલિયો ચેન્જ કરીને જ આવી, એટલે જોઈશું આપણે તમે મને કેટલા જણા ગોતી શકો એમ, એવું કંઈક કરશું આપણે. મારે એવો આઈડિયા છે. શું કેવું છે તમારું કે હમણાં તો નહીં, હવે આની પછી કંઈક મોટો મેળો ત્યાં ભરાતો છે ત્યાં આપણે એવું કંઈક કરશું. બાકી તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ને. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ ફોલો કરતા જજો અને બધાને મળીને બહુ મજા આવી, જેટલા મળ્યા ને એટલાને. Bye bye.